મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. એટલે તમને ખબર જ છે કે આપણા જીવનમાં કોઈ પણ વસ્તુ નવી આવતી હોય ને તો ભાઈ આપણે જૂની વસ્તુને ભૂલી જતા હોય. જે પછી કાંઈ પણ વસ્તુ આવતી હોય કે એમાં પછી માણા આવી જાય, બરાબર? કારણ કે આપણા જેવા અત્યારે આમ મમ્મી પપ્પા હે, જો આમ ખાવા હે, આંગળા સાટે હે, બરાબર? એ પછી એમાં એવું છે કે ભાઈ હવે એ તો એમ કહેતા હોય કે ભાઈ આપણે તમારી કે બાયું આવી જાય ને તો એ કે અમને ભૂલી જાઓ, એવું મેં તને લાગે હે?
તને હું કહું છું,
હમ
તને એમ કહું છું કે બાઈ આવી છે તો તમે તમે લેખશો જ નહીં ને. હવે
નહીં જ લેખીએ ને,
અમે તો દેહી છે ભાઈ, છે સહી. હવે
એવું નથી હો, મજાકની વસ્તુ છે. એટલા માટે મને ખરેખર એનામાંથી ખબર પડી કે અમારે એને ભાઈ જો ટીવી નહોતું હાલતું, બરાબર? તો તમે ટીવી લીધું હતું, તો હવે અત્યારે ટીવી આવી ગયું, બરાબર? અત્યારે ટીવી જોઈએ, અમારી મમ્મી જોવે, મેં એને સારું હે ને ભાઈ, વાંધો નથી ને,
સારું છે, પણ એ મૂંઝવણમાં છે. આમાં એકવાર બીજો દવા આવી જાય ને તો પાછું બીજી વાર ચાલુ નથી થતું.
કાન ચાલુ નથી થતું.
સિસ્ટમ થોડીક ઓછી ખબર પડે છે, શીખવી પડે એમ છે.
એટલે મિત્રો એમાં એવું કે ઓલું શું કહેવાય મેજિક રિમોટ છે ને, તમારા મમ્મીના હાથમાં ના રહે, ઓલો આપણે કોમ્પ્યુટરની જેમ આમ એરો પકડી રાખે ને તો આમ જાય ને આમ જાય ને, એમાં જીરીકે સેન્સર આમ ફરે ને એટલે જીરીક થાય ને તો આમ વયો જાય, જીરીક થાય તો આમ વયો જાય. તો સવારના પોરમાં છેલ્લે ટીવી આવ્યું ને તો એ બે દી થયા હું સાત વાગ્યામાં ઉઠું, કારણ કે એને સાડા છ વાગે ઉઠી જવા નિયમ, બરોબર? સાડા છ વાગે ઉઠીને ડાયરેક્ટ ટીવી ચાલુ કરી દઈએ, બરોબર? અને ટીવીમાં ડાયરેક્ટ અમે એના મૂવીને જોતા હોય ને તો આપણે એન્ડ્રોઈડમાં ગયા હોય, બરાબર? આ ચેનલ આવી રીતના હે ને સેટર બોક્સની ના ચાલુ હોય તો એન્ડ્રોઈડમાં ગયા હોય ને તો ભાઈ અમે બદલાવેલું હોય તો એ ડાયરેક્ટ ચાલુ કરે ને તો સવારના પોરમાં એને ખબર ના પડે ને તો સવારના સાત વાગ્યામાં બે દિવસ તે મને ઉઠાડે. ઉઠાડે કે નહીં મમ્મી તું મને?
પણ તારે નવ વાગે ઉઠવું હોય, મને નવ વાગ્યા સુધી કઈ નીંદર થોડી આવે તો ઉઠીને ભગવાનના નામ તો કરું જ, ન આવડે શું કરું?
એમને બે દિવસ તે મારી નીંદર બગાડે તું.
પછી ધબધબાટી બોલાવું.
એટલે એવું હે. એટલે બીજી વસ્તુ મિત્રો મને એ ખબર પડી કે જો અમારા ઘરમાં નવું ટીવી આવ્યું તો હવે જૂનું ટીવી ક્યાં આપણું?
જૂનો જ બિચારો ક્યાં માર જેમ રખડતું હોય છે. આ તો સારું બાએ નવી આવી જાય તો પછી આ માં જૂની થઈ જાય તો પૂરું ને એને સાઈડમાં મૂકી દેવાની.
એટલે જો મિત્રો હું તમને ટીવી દેખાડું, આના ઉપર ખરેખર આમ આમ જીવનમાં બધી વસ્તુ આપણને ખબર પડતી જાય, જોઈ લ્યો. હવે આ બીજા કડવા ખૂણામાં પડી ગયું છે. અત્યાર લગી અમે આ ચૌદ વર્ષ થયા છે ને આના ટીવી હાંકતા હતા, બરાબર? તો હવે એ ટીવીની વેલ્યુ કાંઈ રહી નથી, એટલે આમ ડાયરેક્ટ ઓલા બીજા રૂમમાંથી આ રૂમમાં ડાયરેક્ટ ટીવી આવી ગયું. એટલે આવું છે જીવનમાં, માણસ કોઈ પણ નવીન વસ્તુ આવે ને ભાઈ, એટલે એ માણસ હોય કે ભાઈ કાંઈ પણ વસ્તુ હોય, આ તો અમે ટીવીની વાત કરીએ તો કે અમે લીધું એટલે મને ખબર પડી. પછી તમે નવી ગાડી લ્યો કે લાડી આવે, કોઈ પણ વસ્તુ લ્યો ને તો ભાઈ જે જૂનું હોય ને એને સાઈડમાં જોયું જાય ને એક એક દિન સમય એને પાછળ કરી જ દેવું પડે. આ બધા આમ રૂલ્સ છે જીવનનો કે તમારે રેગ્યુલર રીતના હાલવું જ પડે એમ.
એમ નહીં, આ તો લગ્ન કરી લે તો ભવિષ્યમાં વીસ વર્ષ પછી બાઈ કોઈ ફેશન વાળી આવી જાય તો એ આ નવી નવી ફેશન દેખી જાય તો આ જૂની ક્યાં મૂકવા આવી?
હા હમ એટલે એવું ના હોય હું કઈ હું કઈ બે લગ્ન કરવાનો હોઉં, મેં તારી તો એવી ઈચ્છા છે બે લગ્નમાં, એક લગ્ન કરવાનો મારે ઈચ્છા નથી ને આ બે લગ્ન ને હજી દઈને બેઠા, બે લગ્ન ક્યાં કરવા જાવ?
કાંઈ કાંઈ નક્કી ન કહેવાય. એક તો ભગવાન કરવા દેતો ઘણા, બેની ક્યાં કરે?
હા એટલા માટે.
એકેય થાય તો હોના ના હજી તો એકમાંય મારા મારી છે ને બેની ક્યાં કરે?
હે
બેની એટલે મારે તો બેના જ કહેવાય, મારે બે છોકરાના લગ્ન ના.
ના ના થાય. હા એ વાત સાચી. એટલે મિત્રો થઈ જાય ભાઈ, સમય આવશે નહીં બધું છે ને, સમય જ્યારે આપણો ટાઈમ ટુ ટાઈમ આવતો જાય, ઉપરવાળો હે ને એ બધી વસ્તુ જોવે છે કે તમારે કઈ રીતના, તમારા હાથમાં ખાલી મહેનત છે, બસ મહેનત કરતા રહીએ આપણે, જે ટાઈમ ટુ ટાઈમ બધું વસ્તુ આવતી જાય ને એ આપણે ભાઈ એમને ઓટોમેટિક આવતું જાય.
ના ના, આ જમાનામાં સમય ન આવે ભાઈ.
હું તને કહું એમ.
મેં તો કઈ વિચાર્યું જ નથી, મને તો મારા ભગવાને દીધો એમાં સંતોષ છે મને.
હા
હું તો ઠાકોર પાસે એ જ માગું કે શરીર સ્વસ્થ રાખજે.
હા એટલા માટે
આ છે ને એ કરોડોની મિલકત છે.
આ કરોડો નથી, આ પચીસ ત્રીસ કરોડની છે, કારણ કે આ બીજા બધાને કરોડની હોય, આ પચીસ ત્રીસ કરોડની મિલકત છે.
મારે મહારાજજી શું કહે, આપણું શરીર સ્વસ્થ છે ને એ કરોડની મિલકત જ છે આપણું.
હમ
એ સ્વસ્થ નહીં હોય ને કરોડની મિલકત હશે તો શું કામનું?
હા એ સો ટકાની વાત સાચી.
હા, એ વાત એ આપણે મેન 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 ટેપ ટોપિક હોય ને એ આપણે સાંભળીએ મહારાજના.
એટલા માટે મિત્રો કહે કે ભાઈ જીવન હોય ને પૈસાને માન નહીં આપવાનું, કારણ કે પૈસા દે ને ભાઈ બધી વસ્તુ હાર.
હા, ના જોઈએ રૂપિયા જોઈએ આપણે, એમ નથી કહેતા, પણ શાંતિ જોઈએ.
હે હા
હાય સુઈ જટ રૂપિયા જટ રૂપિયા એવું નહીં કરવાનું.
હમ
છે એમાં સંતોષ. ભગવાને આપ્યું ને હજી આપશે, આપે તો એની દયા, ને ન આપે તો છે એમાં સંતોષ. બીજું
હમ એટલે ખુશી હોય ને મમ્મી તો હવે કાંઈ વાંધો નહીં મિત્રો, આગળ જતા હે ને કાંઈ વસ્તુ આપણે લેવાની થતી જ નથી.
બસ
હવે મારી મમ્મી ખુશી છે બરાબર, એટલે કંઈ નહીં આવે, હવે ભૂલી જાવ.
બસ એક વોશિંગ મશીન બાકી રહ્યું હવે. તો કપડાં તો ધોવા
આ તો ભાઈ ટીવીનું એને કેના માટે હતું કે ભાઈ હવે એક સારું ને સારી વસ્તુ લઈ લઈ, અને બીજી વસ્તુ એ કે ભાઈ આપણે લેવું હતું, ઈચ્છા હતી, ને બીજું મારે પણ કામ આવે આગળ ભવિષ્યમાં હે ને.
તને કોને કીધું
જો આ એન્ડ્રોઈડ ટીવી છે બરાબર, તો મારે કાંઈ આગળ જતા કાંઈ કામ હોય ને તો હું આ ટીવીનો ઉપયોગ કરી શકું. કેવી રીતના કે માઉસ ને કીબોર્ડ તો મારી પાસે પડ્યા જ છે, તો માઉસ ને કીબોર્ડને આમાં જોઈન્ટ કરીને મારું એડિટિંગનું કામ પણ કરી શકું, અને મારા મમ્મી પણ સારી રીતના ટીવી જોવી શકે. એટલે ઘણા બધા છે ને અમને ફાયદા થતા હતા, એટલા માટે છે ને આ ટીવી એવડું લીધું હોય.
મમ્મી?
ઘરમાં કંઈક નવીન વસ્તુ આવે, જોકે આપણા બધાના ઘરમાં અલગ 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 આપણે કંઈક લેતા જ હોય બરાબર, તો મને ત્યાંથી એ જાણવા મળ્યું કે ભાઈ તમે નવી વસ્તુ લ્યો ને તો જૂની વસ્તુનું કાંઈ વેલ્યુ થવાની જ નથી. એ પછી માણસ આવી જાય, પછી કોઈ પણ વસ્તુ આવી જાય, ગાડી આવી જાય, બધી વસ્તુ આવી જાય,
તો તો તાર બાઈ આવી જાય તો મારે આ જૂના માણસની વેલ્યુ કાઢી નાખવાની એમ નહીં.
એ એ બાઈ આવી જાય, એટલે જૂના માણસની વેલ્યુ નહીં.
બાઈ આવી જાય એટલે જૂના માણસની વેલ્યુ નહીં.
મિત્રો ખરેખર ભલે ગમે એ તમે કહી લેતા, હું હું છે ને જો એક એમ નથી કહેતો બરાબર કે હું મારી મમ્મીને આવું નહીં કરું આવું નહીં કરું, એવું નથી, પણ હું તમને કહું ને કે તમારે લેવલ પ્રમાણે રહેવું પડે. થોડી ઘણી છે ને તમારું માન ઓછું થતું જાય જે જૂની વસ્તુ હોય ને, સો ટકાની વસ્તુ.
સ્વભાવ સુધાર, સ્વભાવ બદલવો પડે.
એટલે સ્વભાવ બદલવો પડે, તમારે બધું મેનેજમેન્ટ કરવું પડે.
હમ
એક વસ્તુ તમારા ઘરમાં નવીન એડ થાય ને એ પછી એને શું હોય કે પાણીનો ટાંકો લ્યો ને તોય તમારે બધી મેનેજમેન્ટ કરવું પડે કે પાણીનો ટાંકો કઈ રીતના આપણે લેવો છે તો એને કઈ રીતના ઉપયોગ કરવો, એટલે બધી વાર લાગતી હોય વસ્તુની એમ.
બે સમધારણ આખવું પડે, ત્રાજવા બે હરખા જ રાખવા પડે.
હમ
નવીન માણસ આવ્યો તો આપણે એ રીતનું થોડુંક આપણે થોડીક ટેવ પાડવી પડે કે એ લોકો થોડીક પાડે. આ જમાનામાં તો છો પાડે જ નહીં કોઈ ટેવ, થોડુંક આપણે નમવું જ પડે, આધુનિક જમાનામાં રહેવું જ પડે થોડુંક.
હા, તો કાંઈ વાંધો નહીં. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો અને આ મારા ખ્યાલથી મારા મગજ મુજબ છે ને આ વસ્તુ મેં તમને કીધી એ તમને કેવી રીતના લાગ્યું, તમને જો આમ મગજમાં આવ્યું હોય તો એક લાઇકનું બટન જરૂરથી દબાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.